બાળકો, આપણું ધોરણ ત્રણ, ધોરણ ત્રણમાં આપણું હિન્દી. તો હિન્દીમાં આપણે આપણી જે હિન્દીની ચોપડી છે એમાં પેજ નંબર બાસઠ પર આવ્યા છે. તો પેજ નંબર બાસઠ પર શું છે કે આપણે ગયા વિડીયોમાં બારાક્ષરી શીખ્યા છે. આપણું જે રિવિઝન બારાક્ષરીમાં આપણને આપ્યું છે, આપણું પેજ નંબર એકાવનથી ચાલુ થયું, ઓગણસાઠથી સાઠ સુધી, એકસઠ સુધી એ બારાક્ષરીનું લેસન હતું. હવે આપણે ગિનતી શીખવાની છે. જુઓ, પેજ નંબર બાસઠ પર આપણને ગિનતી, ગિનતી એટલે કે ગણતરી, જે આપણે હિન્ ગુજરાતીમાં એકથી દસ શીખીએ છીએ ને ગણિતની અંદર અંક, એને હિન્દીમાં ગિનતી કહેવાય. તે આપણે બીજા ધોરણમાં પહેલાંમાં શીખેલા છે. તો એ પ્રમાણે અહીંયા આપણને પેજ નંબર બાસઠ પર ગિનતીનું આપણને લેસન આપેલું છે, એ શીખીશું. તો અહીંયા જુઓ, આપણને સૂચનામાં લખ્યું છે કે ગણો અને વાંચો. તો ચિત્રો આપેલા છે આપણને, આપણને એકથી દસની ગિનતી લખીને આપી છે. જુઓ, બોક્સની અંદર તમને ગુજરાતીમાં, પછી હિન્દીમાં, અંગ્રેજીમાં અને શબ્દોમાં. તો જુઓ, આપણને પહેલા ખાનામાં દેખાય છે કે એક ચિત્ર આપ્યું છે. તો અહીંયા ગુજરાતીમાં એકડ એક લખ્યો છે, હિન્દીમાં એક લખ્યો છે, અંગ્રેજીમાં વન લખ્યો છે અને શબ્દોમાં એક લખ્યું છે, બરાબર? ફરી એની નીચે કેટલા ચિત્ર છે? બે. તો ગુજરાતીમાં શું કહેવાય? બગડ બે. પછી હિન્દીમાં દો અને અંગ્રેજીમાં ટુ કહેવાય. તો હિન્દીમાં દો કહીએ તો આપણે શબ્દમાં બોલવું હોય તો આપણે જુઓ, ગુજરાતીમાં ગણિતમાં બગડ બે બોલીએ છીએ, પણ હિન્દીમાં શું બોલીએ છીએ કે દો. તો અહીંયા શબ્દોમાં દો લખીને બતાવ્યું છે, બરાબર? પછી બે પછી શું છે? કેટલા ચિત્ર છે? ત્રણ. તો અહીંયા જુઓ, ત્રણ લખેલા છે, તીન લખેલા છે અને શબ્દોમાં લખેલું છે. ફરી જુઓ કે ચાર ચિત્ર છે, તો અહીંયા ચાર લખેલા છે. ફરી હિન્દીમાં ચાર છે અને ગુજરાતીમાં પણ, સોરી, અંગ્રેજીમાં ફોર લખ્યો છે. આપણે હિન્દીમાં ચારને ગુજરાતીમાં ચાર કહેવાય, એવી રીતે હિન્દીમાં પણ ચાર કહેવાય છે અને અંગ્રેજીમાં શું બોલાય? ફોર. તો અહીંયા શબ્દોમાં લખ્યું છે ચાર. પછી જુઓ, પાંચ છે, તો પાંચ લખેલું છે. ફરી છ છે. કેટલા ચિત્ર છે એની નીચે? છ. તો છ ને હિન્દીમાં શું બોલાય? છ બોલાય. આપણે ગુજરાતીમાં બોલીએ છીએ છગડ છ, અંગ્રેજીમાં સિક્સ બોલીએ છીએ, પણ હિન્દીમાં શું બોલાય? છ બોલાય. તો જુઓ, છ લખેલું છે, બરાબર? ફરી સાત, છ પછી શું આવે? સાત. તો સાત ચિત્ર દોરેલા છે. તો હિન્દીમાં આપણે ગુજરાતીમાં સાત બોલીએ છીએ, એવી જ રીતે હિન્દીમાં પણ સાત છે. તો એને અંગ્રેજીમાં સેવન કહેવાય, બરાબર? આપણે અંગ્રેજીમાં સેવન કહીએ છીએ, પણ હિન્દીમાં સાત. તો અહીંયા શબ્દોમાં લખેલું છે. ફરી જુઓ, આઠ ચિત્ર છે. સાત પછી શું આવે? આઠ. તો અહીંયા હિન્દીમાં આઠ લખેલા છે. ફરી આઠ પછી નવ, તો નવ ચિત્રો આપેલા છે. જુઓ ખાનાની અંદર કે તમે ગણતા તો આપણે ચિત્રમાં ખાનામાં ચિત્ર જોઈને ગણવાનું છે કે એક, પછી દો, તીન, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. તો હિન્દીમાં આપણે ગુજરાતીમાં નવ વડે નવ બોલીએ છીએ, પણ હિન્દીમાં શું કહેવાય? નવ કહેવાય, નવ. અને અંગ્રેજીમાં નાઇન કહીએ છીએ. તો અહીંયા જુઓ, હિન્દીમાં ન નવ લખેલો છે હિન્દી અક્ષર અંકમાં અને એનો હિન્દી શબ્દ પણ બાજુમાં લખીને બતાવે છે, બરાબર? ફરી જો એની નીચે દસ ચિત્ર છે, ચમચીના દસ ચિત્ર આપેલા છે. તો હિન્દીમાં શું કહેવાય એને? દસ. આ પ્રમાણે આપણને ગિનતી આપી છે એકથી દસની. હવે એની નીચે જુઓ, આપણને એકથી દસની ખાનાની અંદર ટપકાથી ગિનતી લખીને બતાવે છે અને તમારે બોલતા શીખવાનું છે. એક, દો, તીન, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. આ પ્રમાણે ટપકાથી જે એકથી દસ લખેલી છે ગિનતી, એને બોલતા શીખવાનું છે અને એને ઘૂંટવાનું છે, બરાબર? આ પ્રમાણે આપણું પેજ નંબર બાસઠની અંદર જે ગિનતી આલી છે એને તમારે ચોપડીમાં મેં તમને સમજાયું પેજ નંબર બાસઠ પર, એ પ્રમાણે તમારે સમજવાનું છે અને સમજીને તમારે ચોપડીમાંથી નોટમાં લખવાનું છે. ચિત્ર દોરવાના છે તમારે. આ જે ચિત્રો આપેલા છે એ પ્રમાણે ચિત્ર નહીં દોરો તો પણ ચાલશે. તમને જે ચિત્ર આવડે, કે તમને ફૂલ આવડે કે ગોળ આવડે, ત્રિકોણ આવડે, ચોરસ આવડે, એવી રીતે તમારે દોરવાનું કે એક એક ખાનામાં એક, પછી બે ચિત્ર, ત્રણ, ચાર, એવી રીતે એક, દો, તીન, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, એવી રીતે એકથી દસની આ જે ગિનતી આપી છે એ પ્રમાણે તમારે ચોપડીમાંથી જોઈને નોટમાં લખવાનું છે. એ આજનું આપણું લેસન છે બેટા. ફરી બીજું શીખીશું. ચલો, અસ્સલામ અલૈકુમ.